નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશના દસ લાખ યુવાનોને નોકરી આપવા માટેના રોજગાર મહાભરતી મેળાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવ્યો. ગાંધીનગરમાં રાજ્યના ત્રીસ યુવાનોને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના હસ્તે નિમણૂક પત્રો એનાયત કરાયા. રાજ્યમાં અનેક સ્થળે કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત યોજાયું. નાના માછીમારોના આર્થિક ઉત્થાન માટે કેરોસીન સહાય બમણી કરવામાં આવી. ડીઝલ વેટ રાહત યોજના હેઠળ વાર્ષિક ડીઝલના જથ્થામાં વધારો કરવામાં આવ્યો. અને દિવાળીના પંચપર્વનો પ્રારંભ. આજે ધનતેરસનું પર્વ પરંપરાગત શ્રદ્ધા અને ઉલ્લાસપૂર્વક ઉજવાઈ રહ્યું છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દસ લાખ નોકરી યુવાનોને આપવા માટેના રોજગાર મહાભરતી મેળાનો આજે વર્ચ્યુઅલ પ્રારંભ કરાવ્યો છે અને પ્રતિકાત્મક રીતે ગાંધીનગર સહિત દેશભરમાં પચાસ સ્થળે યોજાયેલા સમાંતર કાર્યક્રમમાં પંચોતેર હજાર ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગાંધીનગરમાં યોજાયેલા ભરતી મેળામાં ગુજરાતના ત્રીસ યુવાનોને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના હસ્તે નિયુક્તિપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. તદુપરાંત પોસ્ટ વિભાગ, Indian Coast Guard, International Financial Services Authority, National Institute of Fashion Technology, Union Bank, C R P F જેવી સંસ્થાઓના કુલ ત્રણસો બોતેર કર્મચારીઓને નિયુક્તિપત્રો અપાયા છે. નોકરીમાં નિમણૂક મેળવનાર યુવાનોને અભિનંદન આપતા પ્રધાનમંત્રી શ્રી મોદીએ કહ્યું કે એકવીસમી સદીના ભારતમાં સરકારી નોકરી કોઈ સુવિધા નથી, પરંતુ સમય મર્યાદામાં દેશના લોકોની સેવા કરવાની સુવર્ણ તક છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ નવનિયુક્ત યુવાનોને સંબોધિત કરતા કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી મોદીએ આખા દેશમાં શાસન વ્યવસ્થા બદલવાનું ભગીરથ કાર્ય કર્યું છે. ટપાલ વિભાગમાં નિમણૂક મેળવનારા અમદાવાદના સૃષ્ટિ ત્રિવેદીએ પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
मेरा नाम सृष्टि त्रिवेदी है। मैं अहमदाबाद गुजरात की निवासी हूँ। अभी इस साल दो हज़ार बाईस को पोस्टल डिपार्टमेंट की रिक्रूटमेंट जाहिर हुई थी, जिसमें मैंने ऑनलाइन अप्लाई किया था और जिसमें मेरा हाल ही में सिलेक्शन हुआ है। ये मेरे लिए गोल्डन अपॉर्चुनिटी थी, इसीलिए मुझे गांधीनगर पीडीपी में अभी आमंत्रित किया गया है। यहाँ मुझे बहुत अच्छे से और सुविधाओं के साथ और मुझे जे ये जो ऑनलाइन रिक्रूटमेंट थी उसमें बिना किसी झिझक और झंझट के मुझे इजीली रिक्रूटमेंट में सिलेक्ट किया गया है। इसीलिए मैं केंद्र सरकार और नरेंद्र मोदी जी का तहे दिल से आभार व्यक्त करती हूँ।
વલસાડ ખાતે ગુજરાત ભાજપના દક્ષિણ ઝોનની બેઠક યોજાઈ ગઈ, જેમાં ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાજર રહ્યા હતા. અમારા પ્રતિનિધિ જણાવે છે કે દક્ષિણ ગુજરાતના સાત જિલ્લા અને સુરત મહાનગરપાલિકા ક્ષેત્રના સંગઠનના હોદ્દેદારો આ ઝોનલ બેઠકમાં હાજર રહ્યા હતા અને ધારાસભાની આગામી ચૂંટણી ભારે સરસાઈથી જીતવાનું માર્ગદર્શન મેળવ્યું હતું. ધારાસભાની પ્રત્યેક બેઠક સાથે સંકળાયેલા પેજ પ્રમુખ અને બૂથ લેવલના સક્રિય પદાધિકારીઓ આ ઝોનલ બેઠકમાં હાજર રહ્યા હતા. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દક્ષિણ ગુજરાતના સાત જિલ્લા અને સુરત મહાનગરપાલિકાના સંગઠનના કાર્યકર્તા અને હોદ્દેદારો સાથે બેઠક કરી હતી. નર્મદા જિલ્લામાં આજે પ્રવાસન અને યાત્રાધામ વિકાસ મંત્રી પૂર્ણેશ મોદીએ છવ્વીસ કરોડથી વધુ રકમના ત્રણસો તોતેર જેટલા વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યું. વિશ્વાસથી વિકાસ યાત્રા કાર્યક્રમમાં મંત્રીએ જણાવ્યું કે દેશમાં જ્યારે આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે ત્યારે છેવાડાના ગરીબ માણસો પણ આગળ વધે અને રોજીરોટી પ્રાપ્ત કરે તથા તેમનું કુટુંબ સમૃદ્ધ થાય તેવા પ્રયાસો ગુજરાત સરકારે કર્યા છે. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાની શહેરી વિસ્તારની ભોરાસર સીમ શાળા સુધીના રસ્તાનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છેલ્લા દોઢેક વર્ષ પહેલા આ રસ્તો મંજૂર થયો હતો. સવા બે કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર આ રસ્તાનું રાણાવાવ કુતિયાણા વિસ્તારના ધારાસભ્ય કાંધલ જાડેજાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાણાવાવ નગરપાલિકાના પ્રમુખ જીવીબેન ઓડેદરા, વોર્ડના સભ્ય અને બાંધકામ સમિતિના ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. ખેડા જિલ્લામાં મહેમદાબાદ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણે મહેમદાબાદ ખાતે બે કરોડ સોળ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા બે રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું. શ્રી અર્જુનસિંહ ચૌહાણે મહેમદાબાદ તાલુકાના આમરસણ ગામમાં નેવું લાખના ખર્ચે તૈયાર થનાર પાટડિયાપરા વિસ્તાર થઈને ડાભીપરાને જોડતા બે કિલોમીટરના પાકા ડામરના રસ્તાનું તથા સવા લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ થનાર આમસરણથી અમરાપુર ગામને જોડતા ત્રણ કિલોમીટરના પાકા ડામરના રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. અને હવે આઝાદીના અમૃત મહોત્સવ ક્વિઝનો ગઈકાલનો પ્રશ્ન હતો, સૌપ્રથમ સ્થપાયેલું ગુજરાતી અખબાર કયું? જેનો સાચો જવાબ છે મુંબઈ સમાચાર. અમને આનંદ થાય છે કે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી ઘણા બધા શ્રોતાઓએ સાચો જવાબ મોકલ્યો છે, પણ સૌથી પહેલા સાચો જવાબ મોકલીને વિજેતા બન્યા છે સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગરના મૌલી શાહ. ખૂબ ખૂબ અભિનંદન મૌલી શાહ, તમને તમારું સર્ટિફિકેટ અને ફ્યુઅલ વાઉચર ટપાલ દ્વારા મોકલવામાં આવશે. હવે પછીનો પ્રશ્ન આવતા શુક્રવારના સાંજના સમાચારમાં પૂછવામાં આવશે. તો ક્વિઝમાં ભાગ લઈએ અને ઉજવીએ આઝાદીનો અમૃત મહોત્સવ.
નાના માછીમારોના આર્થિક ઉત્થાન માટે રાજ્ય સરકારે આજે મહત્વના નિર્ણય બહાર પાડ્યા છે, જેમાં આઉટબોર્ડ મશીન બોટધારક માછીમારોને કેરોસીન સહાય યોજના હેઠળ કેરોસીન સહાયની રકમ પચીસ રૂપિયાથી વધારી પચાસ કરવામાં આવી છે. આ સુધારાથી આશરે ચાર હજાર જેટલા નાના ગરીબ આઉટબોર્ડ મશીન બોટ ધારક માછીમારોને સીધો ફાયદો થશે. ફિશિંગ માટે કેરોસીનના બદલે પેટ્રોલનો વપરાશ કરતા આઉટબોર્ડ મશીન બોટ ધારક માછીમારોને કેરોસીનના સમાન ધોરણે પેટ્રોલ ખરીદી પર સહાય ચૂકવવાનો મહત્વનો નિર્ણય કરાયો છે. આ ઉપરાંત આવા માછીમારોને ડીઝલ વેટ રાહત યોજના હેઠળ સરકારની માન્યતા પ્રાપ્ત ડીઝલ પંપો પૈકી કોઈપણ ડીઝલ પંપ પરથી ડીઝલ ખરીદી કરવાની છૂટ આપવામાં આવી છે, જેથી નજીકના પંપ ઉપરથી ડીઝલ ખરીદીની સુવિધા માછીમારને રહેશે. આ ઉપરાંત માછીમારોને ડીઝલ વેટ રાહત યોજના હેઠળ આપવામાં આવતા હોર્સ પાવર દીઠ વાર્ષિક મહત્તમ ડીઝલના જથ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેના લીધે આશરે દસ હજાર જેટલા માછીમારોને આર્થિક લાભ થશે. દિવાળીના પંચપર્વનો પ્રારંભ થઈ રહ્યો છે. તેમાંનું પહેલું પર્વ વગરજોય મુહૂર્ત ધનતેરસની આજે રાજ્યભરમાં પરંપરાગત શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. પુરાણ કથા અનુસાર આસો વદ તેરસ ત્રયોદશીના દિવસે ધનના દેવી લક્ષ્મીજી અને આયુર્વેદના જનક ભગવાન ધન્વંતરીનું અવતરણ થયું હતું. ધાર્મિક પરંપરા મુજબ આજે લોકો ધનપૂજન કરે છે. પ્રાચીન સમયમાં પાલતુ પશુઓને પણ ધન ગણતા હતા, તેથી પશુઓને શણગારી તેમને તેલ ગોળની વાનગી ખવડાવવામાં આવતી હતી. ગ્રામ વિસ્તારોમાં આજે પણ આ પરંપરા જળવાઈ રહી છે. લક્ષ્મીજીની સાથે સાથે આયુર્વેદના જનક ભગવાન ધન્વંતરીનું પણ પૂજન કરાઈ રહ્યું છે. ભારતીય જનતા પક્ષ દ્વારા રાજ્યના તમામ જિલ્લા મથકોએ આજે સાંજે ધન્વંતરી પૂજનના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ ઉપરાંત રાજ્યમાં આવેલી સરકારી આયુર્વેદ હોસ્પિટલોમાં પણ ધન્વંતરી પૂજન યોજાયું હતું. બીજી તરફ શહેરી વિસ્તારોમાં લોકોએ સોનાની ખરીદી કરીને મુહૂર્ત કર્યું હતું. તેના કારણે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર વગેરે શહેરોમાં સોની બજારોમાં રોનક જોવા મળી હતી, તો ગ્રામ વિસ્તારોમાં લોકો નવા વાસણોની ખરીદી કરતા જોવા મળ્યા હતા. હવે દિવાળી આડે એક જ દિવસ બાકી હોવાથી ફટાકડા બજાર, કાપડ બજાર અને પગરખા બજાર તથા ગૃહ સુશોભનની ચીજવસ્તુની દુકાનોમાં પણ સારી એવી ભીડ જોવા મળી હતી. લોકોની ખરીદીના કારણે રસ્તાઓ પર ક્યાંક ક્યાંક વાહન વ્યવહાર ઠપ થઈ જવાના દ્રશ્યો પણ નજરે પડ્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત અને ગુજરાત બહાર વસતા સૌ બાંધવોને પ્રકાશ પર્વ દીપાવલી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પોતાના સંદેશામાં જણાવ્યું કે દીપાવલીનું આ પાવન પર્વ સમાજમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવનારું પ્રકાશ પર્વ બની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભેચ્છા સંદેશમાં કહ્યું કે નવું વર્ષ સૌના જીવનમાં સકારાત્મક ઉર્જા લાવનારું અને સમાજમાં પ્રેમ, શાંતિ અને પરસ્પર સંવાદિતા વધુ મજબૂત બનાવશે તેવો પોતાને વિશ્વાસ છે.
ભુજ ખાતે ભુજિયા ડુંગર ઉપર આકાર પામેલા સ્મૃતિવન ખાતે આજે ધનતેરસના દિવસે સત્તર હજાર દીવડા પ્રગટાવી ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. ફ્રેન્ડ્સ ગ્રુપ તથા વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા દીપોત્સવ યોજાયો હોવાનું સંયોજક દિલીપભાઈ દેશમુખે જણાવ્યું હતું.
આ વખતે પહેલીવાર સ્મૃતિવન બન્યા પછીની પહેલી દિવાળી છે, એટલે એક મોટો દીપોત્સવ અમે કરવા જઈ રહ્યા છે. કમસે કમ મારો વિશ્વાસ છે કે અમે અગિયાર હજારની કલ્પના હતી કે અગિયાર હજાર દીવડા લગાવીએ, મને લાગે છે કે પચીસ હજારથી વધુ ત્યાં દીવડાઓ પ્રકટશે, હજારો લોકો જોવા માટે ઉમટશે. સત્યાવીસ હજાર વિદ્યાર્થીઓએ પત્ર લખ્યા છે. આ એક બહુ મોટી ભેટ એ કચ્છને આપી એ બદલ મોદી સાહેબનો આભાર વ્યક્ત કરવો જોઈએ. આવા મહાવિનાશક ભૂકંપ પછી કચ્છનું જે પ્રકારનું પુનર્વસન થયું છે એ પુનર્વસન દુનિયામાં ક્યાંય કોઈનું પુનર્વસન ન થયું હોય એવું બેનમૂન પુનર્વસન થયું છે. નર્મદાના નીર પણ આવી ગયા છે અને આ અમૃત મહોત્સવી વર્ષમાં વિદ્યાર્થીઓ એક કામ એવું કરશે કે વિદ્યાર્થીઓને યાદ રહેશે.
રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ નિમિત્તે આવતીકાલે રાજ્યની એકસો બ્યાસી વિધાનસભા બેઠક ઉપર ધન્વંતરી પૂજન કરાશે. રાજ્યની જનતાના આરોગ્યની સુખાકારી માટે પાર્ટીના સૌ પદાધિકારીઓ તેમજ ડોક્ટર્સ દ્વારા સામૂહિક પૂજન કરાશે. પૂજનનું શુભ મુહૂર્ત બપોરે એકથી અઢી વાગ્યા સુધીનું છે. આ કાર્યક્રમમાં રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહેશે તેમ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મેડિકલ સેલના સંયોજકની યાદીમાં જણાવાયું છે. આ દિવાળીના પાવન પર્વ નિમિત્તે સમાજ સેવાની અનોખું ઉદાહરણ બની રહેલા ગાંધીનગરના રાધે રાધે પરિવાર દ્વારા ત્રણસોથી વધુ ગંગા સ્વરૂપ બહેનોને એક કીટ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે લીટર તેલ, એક કિલો ખાંડ, એક કિલો ચોખા, એક કિલો મગ, એક કિલો ચા, એક કિલો મીઠાઈ, શુદ્ધ ઘી, મરચું, હળદર, ડ્રાયફ્રૂટ, ચીક્કી, પૌંઆ, બિસ્કીટ અને નમકીનનો સમાવેશ કરવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે અમદાવાદ અને દિલ્હી સરાય રોહિલ્લા વચ્ચે દિવાળી સ્પેશિયલ ટ્રેન વિશેષ ભાડા સાથે કુલ ચાર ટ્રીપ ચલાવવાનો નિર્ણય કરાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશના દસ લાખ યુવાનોને નોકરી આપવા માટેના રોજગાર મહાભરતી મેળાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવ્યો. ગાંધીનગરમાં રાજ્યના ત્રીસ યુવાનોને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના હસ્તે નિમણૂક પત્રો એનાયત કરાયા. રાજ્યમાં અનેક સ્થળે કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત યોજાયું. નાના માછીમારોના આર્થિક ઉત્થાન માટે કેરોસીન સહાય બમણી કરવામાં આવી. ડીઝલ વેટ રાહત યોજના હેઠળ વાર્ષિક ડીઝલના જથ્થામાં વધારો કરવામાં આવ્યો. અને દિવાળીના પંચપર્વનો પ્રારંભ થયો. આજે ધનતેરસનું પર્વ પરંપરાગત શ્રદ્ધા અને ઉલ્લાસપૂર્વક ઉજવાઈ રહ્યું છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.